અત્યારે gandhinagar ખાતે TET two TET one pass ઉમેદવારો છે તે પોતાનું જે આંદોલન છે તેને લઈને gandhinagar આવ્યા છે. અહીંયા સીધા આ દ્રશ્ય છે તે બતાવવા માંગુ છું તમને. આપણે તેમની સાથે વાતચીત
અમે કાયમી શિક્ષકની ભરતી માટે ખૂબ લડ્યા, અમારો સરકાર અવાજ દબાવી દેવામાં આવે છે. આજે અમે રાત્રિ રોકાણ અહીંયા જ કરવાના છે. અમારી કઈ નહીં, એક થી બાર ધોરણમાં કાયમી શિક્ષકની ભરતી કરો, બસ એ જ અમારી એક માંગ છે. ત્રણસો ત્રણસો પોલીસ વાળા હતા એટલા માટે થઈને.
બિલકુલ તમારું શું કહેવું?
કાયમી શિક્ષક માટે જે ભેગા થયેલા છે, કાયમી શિક્ષકની સરકારની જે અમારી માગણી છે, માગણી સરકાર પૂરી કરે.
બિલકુલ, જે પ્રકારે તમે આ દ્રશ્ય જોઈ શકો છો, આ જે ઉમેદવારો છે તેમણે સચિવાલય ખાતે ભેગા થવાના હતા, આંદોલન કરવાના હતા, પરંતુ જે પ્રકારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો તેને જોઈને આ કાર્યક્રમની જગ્યા છે તે બદલી દેવામાં આવી છે. અહીંયા તમે સીધા જે બીજા ઉમેદવારો છે તેમની સાથે પણ આપણે વાતચીત.
અમને કેટલા વર્ષોથી પરીક્ષા લઈ લઈને હેરાન કરે છે અને આપતા નથી. પોતાને સીટ જોતી હોય તો ભાજપે આવી ગયું એટલે એને બધા જાણે કે અમે રાજા બની ગયા. અમને હેરાન કરે છે. કેટલા છ એક વર્ષોથી એક્ઝામ લીધી અને પછી પાછા અમારી ભરતી નથી કરતા. અમારે કરવું શું? અમારે મરી જાવ, આત્મવિલોપન કરી નાખશું અમે આજે. જો અમને અમને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું, પણ અમારે ન્યાય જોઈએ જોઈએ ને જોઈએ જ, ગમે તે કરે ભાજપ.
તમને આશ્વાસન આપ્યું હતું કાયમી નોકરી આપવાનું.
આશ્વાસન આપ્યું અને તારીખ પૂરી કરી પંદર જૂન. એમને આશ્વાસન પંદર જૂન વહી ગયા, કેટલા દિવસ થયા?
બિલકુલ, જે પ્રકારે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે જે આ ઉમેદવારો છે તેમને ટીંગાટોળી કરીને અહીંયાથી ઢસડી ઢસડીને અહીંયાથી લઈ જવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા અહીંયા બળ પ્રયોગ પણ કરવામાં આવી રહ્યો છે. આપણે વાત કરીશું જે પ્રકારે અહીંયા શિક્ષણ મંત્રી હાય હાયના નારા પણ લગાવવામાં આવી રહ્યા છે. આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે gandhinagar ખાતેથી પથિકા આશ્રમના છે, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્ય છે વિદ્યાર્થીઓના પોતાની માંગણીને લઈને કાયમી શિક્ષકોની ભરતી થાય તે માટે તેમના દ્વારા આજે આંદોલનનો કોલ આપવામાં આવ્યો હતો અને તેને લઈને ગુજરાતભરના વિદ્યાર્થીઓ છે તે અહીંયા gandhinagar ખાતે એકત્ર પણ થયા હતા. હાલ પોલીસ દ્વારા વિદ્યાર્થીઓની છે અટકાયત કરી લેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સાથે પોલીસનું ઘર્ષણ થતા પણ જોવા મળી રહ્યું છે. જે વિદ્યાર્થીઓ છે તેમને પકડીને પોલીસમાં બેસાડવામાં આવી રહ્યા છે. આ સીધા દ્રશ્યો છે તમને બતાવી રહ્યા છે gandhinagar ખાતેથી.
મારી જગ્યા પૂરી કરો, સિત્તેર હજાર જગ્યાની પૂરી કરો. અમે માંગે કાયમી શિક્ષક. અમે અમારા છોકરાઓને લઈને અમારો હક માંગવા આવ્યા છે. અમે અમારી છોકરીને લઈને મારો હક માંગવા આવી છું. અહીંયા હું ભીખ માંગવા નથી આવી. મને મારું સ્વપ્ન રજળતું દેખાય છે. આ સરકારમાં આ સરકાર અન્યાય કરી રહી છે. આ સરકાર અન્યાયની છે. ભાગલા પાડો, રાજ કરો કહે છે. અમારી યુનિટી તોડી છે. અમારા ચારસો ઉમેદવારો ડિટેન કર્યા છે. અમારી યુનિટી તોડીને અમારું આંદોલન રગડાયું છે. અમે માંગે કાયમી શિક્ષક. આ જુઓ અત્યાચાર આ સરકારમાં. આ અત્યાચાર કરી રહી છે.
ગાડી ખોલો, ગાડી ખોલો.
જે અહીંયા મહિલાઓ પણ છે, મહિલાઓ સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું.
અમારો સાથ આપે, કેમ નથી સાથ આપી શકતા? અમે અમારો
શું કેવું છે બેન તમારું?
અમારે કાયમી ભરતી જોઈએ, બીજું કાંઈ નથી જોતું. શિક્ષણ મંત્રી મળવા અમે કાંઈ બીજું કાંઈ કરવા નથી આવ્યા. તમને મળવા છે અમારે તો તમે ભરીને લઈ જાઓ. અમે કાંઈ આતંકવાદી છીએ?
પણ તમે
અમે કાયમી ભરતી માંગે, બીજું કાંઈ નથી માંગતા.
પણ તમે આજે gandhinagar સચિવાલય ખાતે
અમને ગડવા દેવા જાઓ ને, જ્યાં જાઓ ત્યાં પોલીસ, પોલીસ ને પોલીસ. અમે હું કઈ મારવા આવ્યા છીએ તમને કોઈને?
હમ
અમે ખાલી આંદોલન ખાલી કહેવા આવ્યા છે ને આવેદન આપવા આવ્યા છે.
જી બિલકુલ.
ભાગલા પાડો અને રાજ કરો, બસ આ જ નીતિ છે આ સરકારની.
આતંકવાદી હોય છે તો ભરી ભરીને લઈ જાઓ.
સાડા ત્રણસો થી વધારે કેન્ડિડેટોને ડિટેન કરવામાં આવ્યા છે.
બધા ક્યાં ક્યાંથી આવેલા છે બધા?
છેક ડાંગ, સુરત, દેવભૂમિ દ્વારકાથી આવે છીએ.
દેખાશે કે પોલીસ ઉપાડી રહી છે. ભવિષ્યની પેઢીને ઘડનારા અત્યારે રસ્તા ઉપર ઢસડાઈ રહ્યા છે. ક્યાં ગઈ સરકાર? શું કરે છે અત્યારે? આ દેશનું ભવિષ્ય કેવું હશે, વિચાર કરો તમે.
ખુરશી ઉપર બેસાડ્યા છે, મત આપવાનો અધિકાર એને મત આપ્યા છે, એને મંત્રી બનાવ્યા છે. શું એટલે મંત્રી બનાવ્યા છે.
એ લોકોને રજૂઆત કરવા જાઓ તો શું કહે છે?
રજૂઆત કરવા જાય એટલે રોજ કહે છે, રોજ રોજ ઉઠીને શું ધોળે એવા છો? આ મંત્રી તરીકેનો જવાબ યોગ્ય છે? શું અમારે એક નાગરિક તરીકે હક નથી, અધિકાર નથી?
જ્યારે અમે ફોન કરીને એમને પૂછીએ છીએ કે તમે પંદર જૂનનો વાયદો આપ્યો હતો, તે વાયદાથી કેમ પલટી ગયા છો? તો અમને શું કહે છે, મૂકી દે હેડ, એમ કહીને અમારો ફોન કાપીને અમને અપમાનિત કરવામાં આવે છે. અમે અપમાનિતના લાયક છે, અમે ભાવિ શિક્ષકો છીએ, અમારાથી જ આ ઉત્પન્ન થયું છે. અને જો અમને કાયમી ભરતી નહીં કરવામાં આવે તો આ બધું નાશ થઈ જશે.
કેટલા સમયથી આ
જે પ્રકારે તમે અહીંયા દ્રશ્ય બતાવ્યા, અહીંયા જે પથિકા આશ્રમ બસ સ્ટેન્ડ છે ગાંધીનગરનું, તેની બહાર જે ગુજરાતભરમાંથી જે વિદ્યાર્થીઓ બસ બસમાં અહીંયા આવ્યા હતા અને ત્યારબાદ અહીંયા ગાંધીનગર બસ સ્ટેન્ડની બહાર એકત્ર થયા હતા અને અહીંયા જે વિદ્યાર્થીઓ છે તે એકત્ર થતા પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી છે. કેટલાક વિદ્યાર્થી સાથે ઘર્ષણ પણ થયું. અગાઉ પણ જ્યારે ગાંધીનગરમાં આ જ વિદ્યાર્થીઓ હતા તેમણે આંદોલનની ચીમકી આપી હતી, ગાંધીનગરમાં એકઠા થયા હતા ત્યારે પણ આ જ પ્રકારના દ્રશ્ય સર્જાયા હતા. તેમણે રોડ ઉપર ઢસડાયા હતા અને ડિટેન પણ થયા હતા અને ત્યારે ફરી વખત આ જ નજારો છે તે બીજી વખત ગાંધીનગરમાં જોવા મળ્યો છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે જયંત દાફડા, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.